કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે સરસ મજાના નવા વિડીયોમાં જોઈશું મારું સપનાનું ભારત. ભારત મારે કલ્પનામાં સપનાનું ભારત કે હું કેવા ભારતને ઈચ્છું છું થોડા વર્ષો પછી, આવનારા વર્ષોમાં કેવી રીતે ભારતની અંદર શું શું થઈ શકે, શું બદલાવ થઈ શકે, એના માટેની એક સ્પર્ધા થઈ રહી છે અને બાળકોને ચિત્ર સ્પર્ધામાં મારું સપનાનું ભારત એ અંતર્ગત ચિત્ર દોરવા માટે આવ્યું છે. તો ચલો આપણે એ ચિત્રો બનાવનાર ચિત્રકારની મુલાકાત લઈએ. આપ જોઈ રહ્યા છો આ બાળ ચિત્રકાર જે સરસ મજાના ચિત્રો દોરી રહ્યા છે. મારું સપનાનું ભારત. બાળકની કલ્પના શક્તિ અને જિજ્ઞાસા વૃત્તિથી બાળક શું મનમાં આવે છે અને કેવા ભારતને ઈચ્છે છે તે અંગેનું આ ચિત્ર હરીફાઈ થઈ રહી છે. બાળ ચિત્રકાર સરસ મજાના ચિત્રો બનાવી રહ્યા છે. આ હિમાબેન છે જે સરસ ચિત્ર દોરે છે. આ રિયાબેન પણ સરસ મજાના ચિત્રો દોરી રહ્યા છે. ઘણા બધા બાળકો સરસ મજાના ચિત્રો દોરી રહ્યા છે અને ઉત્સાહભેર આ ચિત્ર સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. આ ચિત્ર સ્પર્ધામાં એક, બે અને ત્રણ નંબર આપવામાં આવશે અને તેમને ઇનામ પણ આપવામાં આવશે. ભારતનો ધ્વજ, digital delivery, save the water, સરસ મજાના ચિત્રો બાળકોએ બનાવેલ ચિત્રો તૈયાર થઈ ગયા છે. આ ચિત્રોની એક ઝલક જોઈએ. ખૂબ જ મજા સરસ ચિત્રો બનાવેલા છે. ખૂબ જ ચિત્રો સારા અને સુંદર બનાવેલા છે. ખૂબ જ મહેનત સાથે બાળકોએ સરસ મજાના રંગ પૂર્યા અને આ હરીફાઈમાં ભાગ લીધો છે. બાળકોમાં ઉત્સાહ પણ જોઈ રહ્યા છીએ. આમાંથી એક, બે, ત્રણ નંબર આપણે આપીશું.